પાલિતાણા શેત્રુંજય ડુંગર ઉપર સિંહનો લટાર મારતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. પગપાળા યાત્રા કરતા યાત્રાળુઓમાં થોડીવાર માટે અફરાતફરી મચી ગઈ હતી. સિંહ ડુંગર પરના પગથિયા પરથી પસાર થતો દેખાતા લોકોએ દોડાદોડી મચાવી હતી. શેત્રુંજય પર્વત પર સિંહના દર્શનથી લોકોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો હતો.
છે છે.
ग्रंथ और वो लोग निष्ठा और वो लोग उधर है।
વહી ગયો, વહી ગયો સુમલા. दूसरा किधर है?
એટલે સામે જોશો, હજી આવશે આગળ.
ઓ, જોજો પાછળ.
પછી રહ્યો તે.
ચાર હે, ચાર. ઓ એ ભાઈબંધ, તાર ભાગવાન વેચ છે, હાલવા માંડ.
वैसे वीडियो ले रहे हैं लेकिन अभी
ચાર છે.
યાદ નીકળશે તારો દાદો. અહીંયા બોલે, કપેડો ફાડી નીકળશે.
બે વયા ગયા.